હેલો ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય મા મોગલ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, આજે અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા માટે તો વેરાવળ. તો દિવાળી આવી ગઈ છે, દિવાળીના ઓલરેડી હવે સિક્સ ડે બાદ દિવાળી છે. તો મમ્મીએ કીધું કે આપણે શોપિંગ કરવા જવું છે, બટ વેરાવળ જઈશું, કેમ કે મારા કપડાં, સિસ્ટરના કપડાં, મમના કપડાં, તો બધાના કપડાં લેવા જઈએ છીએ અમે લોકો, આખું ફેમિલી વેરાવળ. તો ચાલો, બની શકશે તો ત્યાં હું વ્લોગ બનાવીશ, ટાઈમ મળશે તો. જય માતાજી, હર હર. તો અમે ગયા હતા વેરાવળ. તો આજે જો અમે ચોકલેટ્સ લઈ આવ્યા છે, કેમ કે ચોકલેટ્સ મારી ફેવરિટ છે. તો ફાઇનલી મસ્ત મજાની ચોકલેટ્સ લઈ આવ્યા છે. કેને કેને પસંદ છે, કોને કોને ચોકલેટ્સ ભાવે છે? મને તો બહુ જ ભાવે છે, મારી તો પ્રિય છે, મારી ફેવરિટ છે. તો લઈ આવ્યા છે મસ્ત મજાનું ચોકલેટ્સનું બોક્સ. માં લઈ આવ્યા છે મીઠાઈ. તો મીઠાઈ પણ જોઈ લઈએ કે કેવી લઈ આવ્યા છે. આ છે મીઠાઈનું બોક્સ. દિવાળી આવે એટલે સ્પેશિયલ મીઠાઈ તો ખાવી પડે. અને આ મસ્ત મીઠાઈ છે એકદમ. અને આ લઈ આવ્યા છે અમે વેરાવળથી. તો જોવું ખાલી પેકેજિંગ કેવું છે એમનું. વાવ, સો પ્રીટી. પાછું લગાડી દેવાનું છે. જો ગાઈસ, કેવી મીઠાઈ છે. તો આવી ગઈ છે મસ્ત મજાની મીઠાઈ. કોને કોને પસંદ છે તો ફટાફટથી કીજો, ખાવી હોય તો મોકલાઈ આપીએ. મસ્ત મજાની મીઠાઈ. હે, તો આ છે નાના બાબુ માટે શોર્ટ્સ. જો, એક સાથે કેટલી બધી લઈ આવ્યા. પછી થોડી થોડી લઈને શું કરવાનું, એટલે એક સાથે બધી જથ્થાબંધ લઈ આવીએ, આખો સેટ જ ખરીદી લઈએ. એ આવી ગઈ છે. આ છે બાબુના માટે કેપ. હમણાં ઠંડી આવે છે એટલે આ કેપ ચાલે ઠંડી માટે. બીજી આ કેપ છે. પછી હજુ ગ્રે કલર નથી લીધી? અરે યાર, એ મને ગમતી હતી બહુ જ. જો, આ કેપ છે. અને બાબુના કપડાં લાવ્યા છે રનિંગના, તે જોઈ શકો છો. આ કલર મારી ચોઈસનો છે. મેં કીધું મને આ કલર બહુ ગમે. કેવા મસ્ત છે, વાવ. આ બીજા છે. પિંક કઈ ગમે છે મને. જો, વાવ, પિંક. બાબુ માટે ફ્રી ફ્રી કપડાં લઈ આવ્યા છે. આ તો રનિંગના છે. બીજા આ એમની જોડી છે, આમની જોડી છે અને આ આમની જોડી છે. તો બાબુ માટે એટલા કપડાં લાવ્યા છે મસ્ત મજાના. અને આ જો અમારી શોપિંગ બાકી છે. અને ફ્રેન્ડ્સ, વેરાવલથી સ્પેશિયલ સાબુની પેટી લઈ આવ્યા છે. અને આ તો ખુશી, આ પંદર કિલોનો પાવડર પેકેટ લઈ આવ્યા છે. આ પંદર કિલોનો પાવડર લઈ આવ્યા છે, સાબુની પેટી લઈ આવ્યા છે. જો કે સાબુના પાવડર તો અમે અહીંયા ઘરેથી લઈએ છીએ, મમ્મી કહે છે. તો આપણે વેરાવલથી સાબુને ટ્રાય કરીએ. તો ફાઇનલી આવા પેકેજિંગ લઈ આવ્યા છે. ફાવે કે ના ફાવે, અમારે એક સાબુનવાળો ભાઈ છે ને, ઘરે આવે છે, પણ આ ફેરી ટ્રાય મારીએ છીએ કે વેરાવળથી બધા બહુ તારીફ કરે ને, ત્યાંના સાબુન અને પાવડર બહુ મસ્ત આવે છે, એટલે લઈ આવ્યા છે.
તો આ કપડાં છે એ બધા ફાડવા કાઢ્યા છે અને જાનું છે બધા કપડાં સમેટે છે અને થોડી બહુ રૂમની જો સાફ સફાઈ કરવી પડશે. આ રીતના બધી રૂમની હાલત અત્યારે પડી છે. તો ચાલો બન્યા રહી છો, આખો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મજા આવે તો લાઈક કરજો. મજાની મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. જાનુબેન અમારે કપડાં વાળી રહ્યા છે અત્યારે અત્યારમાં અને મેં અત્યારે સૂતી છું. હું હમણાં એની હેલ્પ કરીશ, પણ મારે એક બ્લોગ નાખવાનો છે ને, તો નાખી દઉં ને પછી બંને મળી અને કપડાની બધી સાફ સફાઈ કરી નાખીએ. ચાલો ગ્લાસ ગ્લાસ. સો હાય ફ્રેન્ડ, જય માતાજી. તો ગાઈસ, અમે અત્યારે બનાવીએ છીએ કાલા કટ્ટા શરબત. તો કોને કોને પીવો છે તો આવી જાઓ. તો પહેલાં લીધા છે આઈસ અમે એટલા મોટા મોટા, પછી આ લીધો છે કાલા કટ્ટા. હવે બનશે મસ્ત મજાનો શરબત. તો જેને પીવો હોય તે ફટાફટ અમારા વિડીયોમાં આવી જાઓ. તો હવે ગ્લાસ કાઢી લઈશું આપણે. ગ્લાસ કેનો હશે એ ખબર નથી. આ ગ્લાસ જોઈએ કે ઓલા ગ્લાસ ચાલશે? ઓલા લઈ આવા. આમાં છે ને નહીં મજા બનાવવાની. તો ચાલો બોલાથી ગ્લાસ લઈ જા. ઓલો વિડીયો બંધ કરી દે થોડી વાર.
ઓકે.
અમે લીધા છ ગ્લાસ અને હવે અમે બનાવીશું કાલા કટ્ટા શરબત. તો ચાલો પેલા આને હું થોડા સાફ કરી લઉં અને ગંદુ પાણી નિકાલી દઉં. જાનવી, હું પાણીનો જગ ભરીને લાવ ને. જગ જો અહીંયા રહ્યો, અંદરથી ભરીને લાવ. તો પહેલા આપણે નાખશું બધામાં આઈસ. વન વન કે ટુ?
વન.
અમુકમાં ટુ, અમુકમાં વન.
અમુકમાં.
હવે ડલશે પાણી પાણી, હવે આવશે પાણી. ચલો, નાની ચમચ લઈ લો બેટા. હમ હા હા ચાલશે. કમ પડશે પછી નાખવો પડશે ને, હજી ઉપર ટાઈમ લાગશે ને. ઓકે જ છે હવે. ચાલો, મસ્ત મજાના કાલા કટ્ટા પીવા આવી જાઓ. હજી આઈસ ઓગળવા દેવા પડશે. નાખવું પડશે. ઓ નો, વધી જશે તો કોઈ ભાવશે નહીં પાછો. ફાઇનલી બની ગયા છે અમારે કાલા કટ્ટા શરબત. તો પેલા હું ટ્રાય કરી લઉં. વાવ, વધારે થઈ ગયું થોડું. આપણે તો બોલ્યા હતા ને કે ઓછું નાખવું છે, વધારે થઈ ગયું. મને એવું લાગે છે કે દવાની સિરપ ના પીતી હોય, સિરપ પીવે એવું લાગે. બહુ વધારે સ્ટ્રોંગ થઈ ગયો, વધારે બહુ નાખી દીધો, પછી ગળા બધાને પકડાઈ જશે, બધાને ખાંસી જશે ને મારું નામ આવશે. કાલા કટ્ટા પીવડાવીને બધાને ખાંસી કરી. એટલે જાનો તો નહીં પી પી છે.
અત્યારે તમે ગયા હતા બધા ખરીદી કરવા ઉના. તો પહેલાં તો બાબુ માટે આ બોતલો છે દૂધ પીવડાવવાની. આ એના માટે પાવડરના ડબ્બા લાવીએ છીએ અમે. તો આ બધી વસ્તુ આવી ગઈ છે, પાવડરના ડબ્બા ને એવું બાબુની. આ છે સાડી મારા મધર માટે અને નાનીમા માટે.
આ નાની માટે છે.
આ મારા નાની માટે સાડી છે, એ દીવથી આવી છે, મારી જીજુએ મોકલાવી છે.
મમ્મી માટે.
અને મોમ માટે, મોમના કલર કેટલો મસ્ત ફાઇન છે. હા, મોમ માટે અને નાનીમા માટે મારા જીજુએ દીવથી સ્પેશિયલ સાડીઓ મોકલાવી છે, કેમ કે હર દિવાળીમાં મોકલાવે છે નાની માટે.
હમ.
તો તો એ સાડીઓ છે.
આમાં શું છે?
આમાં બતાવ આમાં શું છે? બાબુના કપડાં છે.
હમ.
આમાં છે બાબુના કપડાં. વાવ, બહુ મસ્ત છે. હમ
કેટલા કપડા થઈ ગયા છે.
બાબુ માટે કપડાં આવી ગયા છે મસ્ત મજાના. અમે કાલે દસ આઠ જોડી લાવ્યા કા ને આજે પાછા મારા જીજુએ મોકલાવ્યા કપડાં બાબુ માટે મસ્ત મસ્ત.
હમ. આ શું છે?
એમાં શું છે? સ્પ્રે છે.
હમ.
હા, બોક્સીસ ખબર પડી ગઈ હતી.
વાવ.
ઓ my God, વાવ, ક્યાંનું હોય? લંડનનું હશે કે?
ખબર નહીં.
ઓ my God, જીજુએ સ્પ્રે મંગાવ્યું છે, પરફ્યુમ મસ્ત. બીજું પરફ્યુમ છે. આમાં મંગાવ્યા છે, મોકલાવ્યા છે બિસ્કિટ. બિસ્કિટનું બોક્સ છે.
પેલું ફ્રૂટ છે.
ફ્રૂટ્સ ને એવું છે. એ બતાવો ને
દૂધ છે આમાં.
શું છે? દૂધ.
દૂધ છે. દૂધ છે.
આમાં છે અમૂલ દૂધ, દૂધની થેલીઓ ને આટલું બધું વસ્તુ મોકલાવી છે.
અને આ બે.
અને અહીંયા છે બધો નાસ્તો, બહુ બધો નાસ્તો. જોઈ શકો છો કેટલો બધો નાસ્તો આવી ગયો છે.
આમ બતાવું.
જોઈ શકો છો આટલી સારી ખરીદી અત્યાર અત્યારમાં મારા જીજુએ મોકલાવ્યું છે બધું. અમારે હિતિકાબેન છે, બાબુને હિંચકા ખવડાવે છે, હિંચકા નાખે છે.
કેટલા વાગ્યા?
ને બબલુભાઈ ઉઠી ગયા છે કે સુતા છો? એ ભૈલું, ઓ માં દીકરું, એ ભૈલું, ઓ બી ગયો બી ગયો. હમ.
બાબુ અહીંયા સૂતું છે, મસ્ત મજાનું.
બીજું બધું
દુકાન ખોલી એવું લાગે અત્યારે અહીંયા.
ફ્રીજમાં મૂકે.
હા,
આ બધું કબાટમાં મૂકી દઈશ. અલગ અલગ મૂકવાનું.
અત્યાર સુધીમાં ડબ્બા દૂધના કેટલા ગયા હશે? કા
બહુ
બાર તેર હજાર પહોંચ્યા હશે?
વધારે,
વધારે, પંદર હજારની આસપાસ,
વધારે.
સોળ સત્તર હજારની આસપાસ.
હા, કદાચ.
હમ અહીંયા છે મારા હિતિકાબેન. હિતિકાબેન તો ખાઈ ખાઈને જરા ફટી ગયા.
આવું બીજું.
એમને શું કહેતી ખબર છે? કે મારે કાલા કટ્ટા પીવો, એટલે બધી માટે કાલા કટ્ટા બનાવ્યો. અને પાછી શું કહે ખબર છે? કે મારે તો ચોકલેટ ખાવાની છે. કા ખાઈશ? એક જ આપીશ. નથી ખાવી ચોકલેટ? તો ખાવી પડે ને દીકુ. અત્યારે તમને શાકભાજી, તો શાકભાજીમાં પહેલાં તો છે કકડી લીધી છે. કકડી બાદ બધું અહીંયા ઓલું જ કરી નાખું છું. ઓ my God, મરચાં મરચાં તો ઘરમાં બહુ ઓછા ખાય છે, ભાઈ માટે લીધા છે. પછી છે ગ્રીન પ્યાજ, મસ્ત મજાની. પછી છે ભીંડી, રીંગણ, મસ્ત રીંગણ, એકદમ કુણા કુણા રીંગણ છે. ઓ નો, મારા પગ ઉપર વાગ્યું. એ જાનુ, અહીં એક કામ કરીને દીકુ. રીંગણ લીધા છે, લેમન છે, ભીંડી છે. એ જાનવી, ઓ જાનવી, મેં બેટું જાનુ. પછી બધું અલગ અલગ ફ્રીજમાં મૂકવાનું હોય ને, એટલે અલગ અલગ કરવું પડે. પછી છે ધનિયા, સરસ મજાના ધનિયા, ટમાટર, ભીંડી, મિર્ચ, રીંગણ, કકડી અને પ્યાજ. તો મોર્નિંગ મોર્નિંગમાં આટલું બકાલું લીધું છે. પહેલાં આપણે જઈ અને જોઈ લઈશું. મમ્મીએ કાલે બધું ફ્રીજમાંથી આપી દીધું, કેમ કે બગડી ગયું હતું ને, એટલે જે વસ્તુ જોઈતી છે એ જ રાખી છે. ઓ my God, એક રીંગણ પડ્યું હતું, મરચાં આટલા બધા પડ્યા, મમ્મી મારી વાટ લગાડી દેશે. અરે બાપરે, ખોટા જ લેવાઈ ગયા મારાથી. હવે મારી મમ્મી મારી વાટ લગાડશે. આ મરચાં બી પડ્યા છે જો. મને મરચાં તો my God, હવે મમ્મી મારી વાટ લગાડી દેશે મને એવું લાગે છે. આટલા બધા મરચાં પડ્યા અને તો મેં મરચાં લીધા. મારી મારીને મને ભૂત બનાવી દેશે મારા ખ્યાલથી તો, I think મને એવું લાગે છે. તો ગાઈસ, મને બસાવી લીજો, નકર મારી મમ્મીને બહુ માર પાડશે. કોબી બી પડી છે, કોઈ કંઈ ખાતું જ નહીં. અમારે બધું લઈએ ને તો કોઈને ને કોઈને આપવાનું જ થાય છે, કેમ કે અમે નથી કંઈ આવું બધી ખાતા. પ્યાજ. તો ચાલો, આટલું બકાલું ભરાઈ ગયું છે. સવારમાં જ કેટલું બકાલું આપ નાનીને ઘરે આપ્યું, કેમ કે પછી છે ને વધારે વધી જાય પછી બધું ફેંકવું પડે અમારે. મોમને હજી ગયા છે તે એવા નથી.
હવે આ રાખી દઈશું ત્યાં. લેમન પડ્યા છે જો, તો બી લીધા છે. ટમાટર કેમાં નાખીશ? આ ટમાટરનું છે, મિર્ચીમાં પડી ગઈ છે ટમાટર. જો તો કચરો પડ્યો અહીંયા પર બહુ જ. અર, મારું મોજું બગડી ગયું. ફાઇનલી ફ્રૂટ મુકાઈ ગયું છે બધું. ફ્રૂટ જો એપલ બધા પૂરા કરી ગયા, દાડમ એવું પડ્યું છે. પછી હવે બધું રખાઈ ગયું છે. હા, શું કે બેટા?
એ ફ્રૂટ છે.
ફ્રૂટ્સ શેનું ફ્રૂટ્સ?
એમ કીધું ફ્રૂટ.
ગાઈસ, તમને એક વસ્તુ બતાવું, મને ખબર નથી એને શું કહેવાય. એ મારા જીજુએ દીવથી મોકલાયું છે. શું છે ફ્રૂટ્સ? નામ નહીં આવડતું. કંઈક છે, શું હશે આ? મને તો નહીં ખબર શું ફ્રૂટ છે, આપણને તો ખબર નહીં. હજુ ઉપરનું ફ્રીજ છે ને એ આખું ભર્યું છે. આમાં દૂધ ને એવું પડ્યું હોય. થોડો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે સેવડો. આરામ આરામ બેટા, માથું ફૂટી જશે. થોડો નાસ્તો કરી લઈએ. ચાલો, ચેવડો ખાવો હોય તો. કેમ? હું અહીંયા જ છું. હા હા, ઉઠો છે. હમ.
બેસી જા.
ખાવ.
કવાય નહીં, કવાય નહીં, એને કવાય નહીં. આમ તો બેસી જા, કોઈ બેસી જા, કોણ બેસી જા, બેસી જા. લાવ કાઢ દેવાનું પાણી.
ઈ રેવા દો, કાંઈ નથી કાઢવું.
કપડા લીધા.
નહીં ખબર, કાલે તને જવા દે તું રિયા ફટાકડા લાવવાના છે કાલ હો, નવ વાગે જાય.
કોની પડી છે દે. હું તો હાલ કરી નાખું, ખાવાની મજા આવે. ઉતારી છે. ખાઈ બેસી હાલો. ખાઈ.
પૂજાનો કથાનો સ્વીકાર કરવો. માસિકમ માસે પુણ્ય પવિત્રમેવ અશ્વિન નામ માસે કૃષ્ણ પક્ષે સપ્તમી તિથિઓ ચંદ્રવાસરે મમ યજમાનઃ વરદસ્તિનઃ મમ યજમાનઃ સર્વ મનોકામના સિદ્ધિ અર્થે ભગવાનઃ સત્યનારાયણ કથાયામ કરીષ્યે.
હાલો.
કલશ.
અમારા કપડાં ધોવાનો ટાઈમ થઈ ગયો અને ત્યાં કપડાં ખોલીને બેઠી છે. કાઢો, રિપેર થઈ ગયું કે નહીં થયું? કેવી રીતના કર્યું? કયો પાઇપ? હા, બધું ઈડું પાછું રિપેર કર્યું કે નથી કર્યું? હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, હર હર મહાદેવ. તો ગાઈસ, ફાઇનલી આવી ગયું છે આપણું પાર્સલ ફ્લિપકાર્ટનું. તો સારું થયું કે દિવાળી પહેલાં આવી ગયું છે, બાકી મારે વેઇટ કરવો પડે. તો ફાઇનલી પાર્સલ આવી ગયું છે. ચાલો આપણે અનબોક્સિંગ કરી કાઢીએ. શું મંગાવ્યું છે? તમારા ખ્યાલથી શું હશે એ પૂછવા પહેલાં તમારું પાર્સલ અનબોક્સિંગ થઈ ગયું હશે. તો મેં મંગાયા છે શૂઝ. કેવા હશે એ મારે તમને કહેવું પડશે. નો મોટી સાઈઝના આવી ગયો. Oh my God, wow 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 wow, oh my God, oh my God. પણ ગાઈસ, સાઈઝ તો આટલી મોટી આવી છે. મેં મંગાવ્યા હતા પાંચ નંબર, પાંચ આડત્રીસ. વાવ, અમેઝિંગ, ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે. મસ્ત મજાના શૂઝ આવી ગયા છે. તો દિવાળીમાં પણ એટલી મોટી સાઈઝ, તો મારા એટલા પેર પણ નથી અને મેં મંગાવી હતી પાંચ આડત્રીસ, તો આવી ગઈ છે પાંચ ચાલીસ આવી ગઈ છે. એટલા મસ્ત. વાવ વાવ, એવું લાગે કે સ્પ્રે નાખીને મોકલ્યા છે, એટલી મસ્ત એની ફ્રેગ્રન્સ આવે છે. મસ્ત છે, મને તો બહુ જ ગમ્યા. I think મને વ્હાઈટ શૂઝ બહુ પસંદ છે. તો દિવાળી પેરા પહેરી કાઢીએ કે દિવાળી બાદ? મને એવું લાગે છે બહુ મોટી સાઈઝ છે, કેમ કે આટલી મેં નહોતી મોટી સાઈઝ મંગાવી, આટલી મોટી સાઈઝ આવી ગઈ છે. જો કોને કોને ગમ્યા છે મને કોમેન્ટ કરજો જલ્દી જલ્દીથી. થોડી સાઈઝ મોટી છે પણ છે બહુ જ ફાઇન, એકદમ ઝકાસ. મને તો ગાઈસ બહુ જ ગમ્યા છે. I think તમને ગમતા હોય તો કોમેન્ટ કરી આલજો. તો કેવા છે ફ્રેન્ડ્સ, ફટાફટથી મને કોમેન્ટ કરી આલજો. મને તો બહુ જ ગમ્યા છે. આશા કરું છું કે તમને બી ગમશે. ગમતા હોય તો મારા વિડીયોમાં એક કોમેન્ટ જરૂરથી કરજો. થોડી મોટી સાઈઝ આવી છે, બટ આપણે એડજસ્ટ કરી લઈશું અથવા જોઈએ છે.